આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, સ્ત્રીનું સાચું સૌંદર્ય કયું? મારે તમને આજે ઇતિહાસના સંદર્ભની અંદર આ વાતને સમજાવવી છે. તમને ખબર છે કે ઇતિહાસના પાત્રમાં વસ્તુપાલ અને તેજપાલ બે સગા ભાઈઓ. તેજપાલને જ્યારે ખરેખર લગ્ન કરવાની તૈયારી હતી ત્યારે એક સ્ત્રીની પસંદગી કરવાની હતી. આપણને ખબર છે કે એ ગાળાની અંદર કોઈ પણ વ્યક્તિ પરસ્પર જીવનસાથીને પસંદ કરવા માટે એકબીજા સાથે પરિચય કરવાની વાત નહોતી, અને બરોબર એ જ પરિસ્થિતિમાં તેજપાલ, જે આપણા ઇતિહાસના મોટા પાત્ર છે, એણે એક એવી સ્ત્રી સાથે લગ્ન કર્યા કે જે સ્ત્રીને એણે પહેલાં જોઈ પણ નહોતી. જ્યારે લગ્ન થઈ ગયા પછી એ સ્ત્રીને જોવે છે ત્યારે એમને સહેજ ધક્કો લાગે છે. એના મનમાં જે કલ્પના હતી કે સ્ત્રી આટલી સુંદર હોવી જોઈએ, પણ એ લેવલમાં નહોતી. અલબત્ત જોઈ શકાય એવી તો હતી, ગમે એવી તો હતી, પણ તેજપાલને તો બહુ સુંદર સ્ત્રી જોતી હતી, એનું માપદંડ એ હતું. એટલે એના મનમાં દુઃખ થયું કે હવે મારે જિંદગી કેવી રીતે કાઢવી. આગળ વધ્યા ઘરમાં, એટલે કે પોતાના મહેલની અંદર એ રીએ, પણ એકબીજા વચ્ચે કોઈ પ્રકારની લાગણી જ નહીં. તેજપાલની એ જે પત્ની હતી એને પણ ખ્યાલ આવી ગયો કે મારી સુંદરતાથી સંતોષ નથી એને, અને ખરેખર એને પોતાને મજા પણ નથી. એટલે નાની નાની બાબતમાં ઝઘડા કરે, એને ઉતારી પાડે, બહાર પેલું કરે. એટલે કે જેને આપણે એમ કહી શકાય કે સામાન્ય કુટુંબની અંદર કોઈ પણ પુરુષ કે જે ગમતી સ્ત્રી ન હોય એવા સાથે લગ્ન કરવાની વાત આવી હોય અને જે પ્રકારે વર્તે એ જ પ્રકારે આ તેજપાલ પણ વર્તતો, ભલે મોટો માણસ હતો. પછી એ સ્ત્રીને ખબર પડી, એટલે એની પત્નીને ખબર પડી, એટલે એણે એમ કીધું તેજપાલે કે થોડા વખત તમે તમારા કોઈ માતા પિતાને ત્યાં જઈ આવો ને. એટલે પેલી જે સ્ત્રી હતી એને એમ કીધું કે પણ તમે મને કહો તો હું જઈ શકું ને, હું કેવી રીતે જાઉં? તમારી જો ઈચ્છા ન હોય તો હું જઈ ન શકું, પણ હવે તમે કીધું છે તો હું મારા માતા પિતાને ત્યાં જાઉં છું. ત્યારે તેજપાલ એને કહે છે કે તમે ત્યાં થોડા વખત એકાદ બે વર્ષ રોકાજો, મારે અમુક મહત્ત્વના કામ કરવાના છે. એટલે કે કંઈ વાંધો નહીં કે હું ત્યાં રોકાઈ શકે, તમને જે ગમે એ મને ગમે. અને એ જાય છે અને ત્યાર પછી તેજપાલ એકલા બને છે.
અને એકલા બન્યા પછી એને ખ્યાલ આવે છે કે ખરેખર જેની સાથે લગ્ન કર્યા છે એ સ્ત્રી જ્યારે અહીંયા હતી ત્યારે મારું કેટલું ધ્યાન રાખતી હતી, મને કેટલું સાચવતી હતી, મને ગમે એવું જમાડવાનો પ્રયત્ન કરતી હતી. કોઈ પણ પ્રશ્ન હોય તો પ્રશ્નને મારા એવી રીતે કહે કે જેને પોતાનો પ્રશ્ન હોય એમ માનીને કામ કરતી. મારી સાથે ખડે પગે રહેતી હતી, મને કપડાં આપી દે, મારે કયા કપડાં પહેરવાનો નિર્ણય પણ બધી કરતી હતી અને એટલી વ્યવસ્થિત રીતે મને સાચવતી હતી કે મને કામ કરવાની અંદર બહુ મજા આવતી હતી. પણ આજે તો એ મારી પત્ની એના પિયર ગઈ છે એટલે આ બધુંય છે વેરવિખેર છે. કોઈ વસ્તુમાં મને જમવાનું સરખું નથી કોઈ મળતું, મારે કપડાં ક્યાં પહેરે મને ખબર નથી પડતી, મારી કોઈ વાત નથી, મારી સાથે સારી વાતો કંઈ કરવા તૈયાર નથી, કોઈને કોઈ પ્રસંગની અંદર મને તકલીફ પડી હોય તો મને કોઈ પ્રોત્સાહન આપતું નથી, મને હિંમત નથી આપતું. હવે આવી પ્રકારની પરિસ્થિતિની અંદર હું કેવી રીતે જીવી શકીશ? વાસ્તવિક અવસ્થા તેજપાલની આવી. મિત્રો, આ વાત બહુ સમજવા જેવી વાત છે. અને તેજપાલે પહેલી જે પત્ની હતી એને ઘરે જઈને પોતે જાય છે અને એમ કહે છે કે તમે આવો અને તમે મારી સાથે રહો, કારણ કે તમે જો મારી સાથે નહીં રહો તો જીવનની અંદર મને પોતાને કોઈ રસ નહીં રહે, હું જીવી નહીં શકું, કારણ કે તમે મારો જીવ જ હતા, તમે મારો પ્રાણ જ હતા એમ કહું તોય ચાલે, કારણ કે મેં તમને બહુ અડધૂત કર્યા છે, મેં તમને ખૂબ ઓલું કર્યું છે. પણ મિત્રો, મારે એમ કહેવું છે કે આ જે સ્ત્રી હતી જેનું નામ અનુપમા હતું, એ અનુપમાએ એમ કીધું કે મને પોતાને તમે એમ કીધું કે પિયર જાઓ તોય વાંધો નહોતો, તમે એમ કીધું કે પાછા આવો તોય વાંધો નહોતો. નહીંતર કેટલીક સ્ત્રીઓ એમ કહે કે હવે હું નહીં આવું. એણે એમ કીધું કે તમે મારા સર્વસ્વ છો, તમારા જીવનની અંદર મારું જીવન 100% સમાયેલું છે અને તમારા જીવનની અંદર હું એક એક પળ તમને પડખે, એક એક બાબતની અંદર હું સાથે રહેવા માટેની મારી પોતાની કલ્પના હતી, જેને આપણે એમ કહી શકીએ કે આત્માનું સૌંદર્ય. અને ખરેખર એ વસ્તુ જે વસ્તુપાલનો જે ભાઈ હતો તેજપાલ, એ બંને પોતાના જીવનની અંદર ખૂબ સારું કર્યું, ખૂબ કર્યું. ગિરનારના પર્વત ઉપર કેટલાય જૈન દેરાસરો પણ બનાવ્યા, કેટલાય જગ્યાએ કેટલાય મોટા મોટા મંદિરો બંધાવ્યા. આ બધી જ માત્ર એ પત્ની કે જેને એણે પોતે રસ નહોતો લીધો.
મારે સૌ ગ્રુપના મેમ્બરોને કહેવાનું છે કે મારી પાસે અનેક વ્યક્તિઓ આવે છે ત્યારે હું હંમેશા એમ કહું છું, પસંદગીની અંદર પહેલાં આત્મ સૌંદર્યને પસંદ કરો. મારી પાસે કેટલાક પોતાના લગ્ન જીવનને પૂરું થઈ જાય એ પ્રકારે છૂટાછેડાની ભૂમિકામાં આવે છે અને પછી એ લોકો જ્યારે ખરેખર છૂટાછેડા લઈ લે છે ને ત્યારે એને ખબર પડે છે કે તકલીફ કેવી પડે છે, મુશ્કેલી કેટલી પડે છે. એ જ્યારે હતા ભેગા ત્યારે કેટલી સરળતા હતી, ભલે ઝઘડો થતો હતો પણ તમે એને કોમ્પ્રોમાઇઝ કરો. તમારી કોઈ પણ પરિસ્થિતિની અંદર કોમ્પ્રોમાઇઝ કરવાની વાત રાખો અને આ કોમ્પ્રોમાઇઝ કરવું એટલે કે સમાધાન કરવું. તમારી જે પરિસ્થિતિ મૂકી એમાં સમાધાન કરવાની ભૂમિકા ઉપર જાઓ, પછી તમે કોઈ બિઝનેસ ભાગીદાર હો, તમે કોઈ મિત્રો હો, તમે જીવનસાથી હો, એ ભૂમિકા ઉપર જેમ તેજપાલે પહેલાં એ ખરેખર ખોટા રસ્તા ઉપર ગયા અને ત્યાર પછી એ સાચા રસ્તા ઉપર આવી અને સમાજ માટે એણે કેટલું કામ કર્યું. મારે ઇતિહાસની ભૂમિકાના સંદર્ભમાં આ સ્ત્રીનું સૌંદર્ય એટલે શું એ વાતને સમજાવવા માટે મેં આ ભૂમિકા લીધી, એટલે સૌ કોઈને ખ્યાલ આવ્યો હશે કે સ્ત્રીનું સાચું સૌંદર્ય એટલે કે એની આત્માનું સૌંદર્ય અને આત્માના સૌંદર્યને ઓળખવા માટેનો જેટલો પ્રયત્ન તમે કરશો એટલા સુખી થશો એમ હું પણ તમને બહુ ભારપૂર્વક કહું છું. સૌને ધન્યવાદ.